Valsad જિલ્લાના નાનાપોંઢા ખાતે યોજાયેલા આદિવાસી મહાસંમેલનમાં સાંસદ ધવલ પટેલે મધ્યપ્રદેશના કોંગ્રેસી ધારાસભ્ય ફુલસિંગ બારિયાના વિવાદિત નિવેદનનો કડક શબ્દોમાં જવાબ આપ્યો હતો. ફુલસિંગ બારિયા આદિવાસી સમાજની મહિલાઓ અંગે આપેલા અશોભનીય અને અપમાનજનક નિવેદનને ધવલ પટેલે સખત રીતે વખોડ્યું છે. તેમણે જણાવ્યું કે આવા નિવેદનો કોંગ્રેસની વાસ્તવિક માનસિકતા અને વિચારધારાને ઉજાગર કરે છે. તેમણે વધુમાં કહ્યું કે rahul gandhi સાથે મંચ વહેંચવા છતાં કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જે ગંભીર બાબત છે. ધવલ પટેલે આદિવાસી સમાજને અપીલ કરી કે તેઓ સમજે કે કોણ સાચા અર્થમાં તેમના આરક્ષણ અને વિકાસ માટે કામ કરે છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસી સમાજની સાથે રહી છે અને આગળ પણ વિકાસ માટે પ્રતિબદ્ધ રહેશે.
કોંગ્રેસના ધારાસભ્ય, મધ્યપ્રદેશના ધારાસભ્ય ફુલસિંહ બારિયા મધ્યપ્રદેશમાં એમ કીધું કે એસટી અને એસસી મહિલાનું બલાત્કાર કરે ને રેપ કરે તો તમને સ્વર્ગ મળશે. તમે વિચારો, કોંગ્રેસના ધારાસભ્ય શું કહી રહ્યા છે? એ એમ કહે છે કે એસટી અને એસસી સમાજની મહિલાનું રેપ કરો તો તમને જન્નત નસીબ થશે, સ્વર્ગ નસીબ થશે, એવું બયાન મધ્યપ્રદેશના કોંગ્રેસના ધારાસભ્યએ આપ્યું. પાછું મીડિયા 2 દિવસ પછી પૂછ્યું કે તમને કોઈ વસવસો છે આ બોલ્યા તેના? તો એમણે કીધું, મને કઈ વસવસો નથી, મેં જે બોલ્યો એ બયાન પર કાયમ છું. એ બતાવે છે કે કોંગ્રેસ જે આદિવાસી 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 કરે છે, એમના મનમાં, એમના દિલમાં આદિવાસી અને દલિતની ખિલાફ કેટલી વધારે ખરાબ વિચાર છે, કેટલું વધારે આપણને નફરત કરે છે, એ કોંગ્રેસના ધારાસભ્ય બતાવે છે, કોંગ્રેસની માનસિકતા બતાવે છે. અને એટલું જ નહીં, હમણાં પરમ દિવસે rahul gandhi મધ્યપ્રદેશના ઇન્દોરમાં ગયા ત્યારે ફુલસિંહ બારિયા સાથે સ્ટેજ પણ શેર કર્યું અને ફુલસિંહ બારિયાનું એમણે સન્માન પણ કર્યું. એ બતાવે છે કે rahul gandhi જે ફુલસિંહ બારિયા કીધું એની સાથે પૂરી રીતે સંમત છે. એટલે આપણે સમજી જવું જોઈએ કે આદિવાસીઓનું આરક્ષણ લેવા કોણ માંગે છે અને